ગોધરાના પઢીયારના સરપંચ સામે અવિશ્વાસની દરખાસ્ત લાવવા માંગ. વિકાસના કામોમાં સભ્યને જાણ કર્યા વગર ઠરાવો કરતા સરપંચ સામે રોષ. ડેપ્યુટી સરપંચ સહિત 14 સભ્ય સરપંચ સામે મેદાનમાં પડ્યા. godhra તાલુકાના પઢિયાર ગ્રામ પંચાયત સરપંચ સામે ડેપ્યુટી સરપંચ સહિત 6 સભ્યએ બંડ પુકાર્યું છે. સરપંચ દ્વારા છેલ્લા કેટલાક સમયથી પંચાયતના કામો અને નાણાં પંચના કામોમાં મનમાની કરી રહ્યા હોવાનો આક્ષેપ કર્યો છે. આ ઉપરાંત સભ્ય પર વિશ્વાસ ન હોય તે રીતે તેમનું વર્તન હોવાથી મામલો વધુ ગરમ બન્યો છે. આ અંગે તલાટીને રજૂઆત કરી અવિશ્વાસની દરખાસ્ત લાવવા માંગણી કરી હતી. ગોધરાના પઢિયાર ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ રાહુલજી પ્રદીપસિંહ અનુપસિંહ સહિત 6 સભ્યએ રજૂઆતમાં જણાવ્યું હતું કે પઢિયાર ગ્રામ પંચાયતમાં હાલ રાહુલજી હરેન્દ્રસિંહજી રામસિંહ 3 વર્ષથી સરપંચ તરીકે સેવા આપી રહ્યા છે. સરપંચ હરેન્દ્રસિંહ છેલ્લા કેટલાય સમયથી ઠરાવોમાં મનમાની કરી રહ્યા છે. પંચાયત બોડી સભ્યને વિશ્વાસમાં લેતા નથી અને તેમના લાગતા વળગતા લોકોમાં કામો કરે છે. તેઓના કરેલા કામોમાં પણ ગુણવત્તા હોતી નથી. તેઓ પોતાના અંગત આર્થિક લાભ માટેના કામો કરતા હોય તેવું જણાવ્યું છે. આથી સત્વરે બેઠક બોલાવી અવિશ્વાસનો પ્રસ્તાવ સત્વરે મંજૂર કરવા માંગણી કરી છે. વધુમાં ડેપ્યુટી સરપંચે ઉમેર્યું હતું કે ગ્રામ પંચાયતના સભ્યોને કરેલા કામોની કોઈપણ ચર્ચા કરવામાં આવતી નથી. જ્યારે પણ ગ્રામસભા યોજાય છે તેઓ હાજર રહેતા હોતા નથી, જેને લઈ ગ્રામજનોમાં નારાજગી જોવા મળી હતી. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
Padhiyar ગ્રામ પંચાયત, અમે પઢિયાર ગ્રામ પંચાયત આવેલ છીએ. તલાટી સાહેબની રૂબરૂની અંદર અમે અમારું અવિશ્વાસનું પદ સરપંચ વિરુદ્ધ આપેલું છે, જેની યોગ્ય કાર્યવાહી થાય અને સરપંચને પદ પરથી ઉતારી અમને યોગ્ય ન્યાય આપે, ગ્રામજનોને યોગ્ય ન્યાય આપે અને ગામના વિકાસના કામો આગળ વધતા રહે તેવી અપેક્ષા સાથે અમે અહીંયા આવેદનપત્ર આપેલું છે. તો દરેકને જે વિડીયોના માધ્યમથી સાંભળવાવાળાને મારી નમ્ર વિનંતી કે અમને યોગ્ય ન્યાય મળે એવી અપીલ છે અમારી.